આ કચ્છ ધરાનો ફટાયો.
જેસલ, તારો બીજો અપરાધ એ પણ હજી ભયંકર છે.
અને એ ગુનો
એ કે નાના નાના બાળકો જે પારણિયામાં પોઈટા હોય એને જઈને ઉભે ઉભા ચીરી નાખો. બોલ, આ વાત સાચી?
એ સમજવામાં તમારી ભૂલ.
તો પછી તું સમજા.
નાના નાના બાળકો પારણામાં પોઈઠાઓ, એ છોકરાઓને નાનપણથી રોવાની ટેવ પડે. પ્રજા કાર નીવડે એવી નમાલી પ્રજાને ખતમ કરવી આ જેસલનું કર્તવ્ય.
જેસલભા, એક દિવસ તમે નાના હતા, તમે એક દિવસ નાના હતા, જો તમને ઉભા ઉભા ચીરી નાખ્યા હોત તો હયાત ન હોત.
સમજાવો મોટા ભાઈ, મારા ભાભી સાહેબને સમજાવો, બે ભાઈની વાતની વચ્ચે ન આવે.
નહીતર ચૂપ થાય. કુળના કુળાંગણ માન ભૂલો, મર્યાદા ભૂલો, જાડેજા કુળનો ધર્મ ભૂલી જાય છે. ભવાની થાશે તૃપ્ત. આ તો ભાઈ સામે ભાઈ છે. જેસલ, તારો ત્રીજો અપરાધ એ પણ મારી પાસે મોજૂદ છે.
એ ગુનો?
એ કે તારા ભાભી સાહેબના બેનના દીકરી દાનીબા જે સિંધમાંથી તારા ભાભી સાહેબને મળવા આવતા, મિયા નાને અંજારની ઝુંડમાં કેદ કર્યો. બોલ, આ વાત સાચી?
વાત મુદ્દા ઉપર હવે આવે. મોટા ભાઈ, મને ખબર નહોતી કે મારા ભાભી સાહેબ એના બેનના દીકરી દાનીબા છે.
કદાચ ખબર હોત તો?
ખબર હોત તો એ સમયે મારા હાથથી ભુજિયા ડુંગરની ધારમાં રથને.
ચૂપ થા જેસલ, તારો એક પણ શબ્દ હું સાંભળવા માંગતો નથી. જા કુળના કુળાંગણ, હા કચ્છનો ભોબર તને આજ્ઞા કરે છે કે જ્યાં સુધી મારું નામ સાંભળ મારી હદમાં રોકાશ નહીં. જા, તને હદપાર કરું છું.
હદપાર?
હા હા.
આ જેસલને હદપાર કરતા પૂરો વિચાર કરો.
શાનો વિચાર?
તમારી સવાઈમાં મારી સવાઈ, તમારી બુરાઈમાં જ મારી બુરાઈ.
જેસલ, મારી સવાઈમાં તારી સવાઈ, મારી બુરાઈમાં તારી બુરાઈ છે, પણ મારી રાખડી રયત ઉપર થતા અત્યાચાર એ હું કદાપી નહીં ચલાવી લઉં. જા, ચાલ્યો જાય છે.
તો છેવટના રામ રામ.
હવે નથી જોતા રામ રામ.
લો રામ રામ છે ભાઈ, છેવટના રામ રામ.
એ ભૈયા, તમારા રામ રામ. ભૈયા, રામ રામ.
રામાજી.
ફરમાએ નદીએ નીર મળે ની જાજા હમ ઘર મેં લેના માં જાય.
કે સીધા ઓ સીધા સીધા લૂંટી ઘણાને લીધા, પડગા એમને કીધા. એ આવજો, એ જાઓ.
આ ભાઈના ભંડાર ખાધાએ ખૂટે નહીં. રાણીએ આવ્યા રાજ ભોમકા છોડાવી ભાભીએ.
જેસલ, એ સમજવામાં તારી ભૂલ છે. તારા ભાભી સાહેબના કહેવાથી તને સજા નથી કરી, પણ મારી રયતના પોકાર એ હવે મારાથી સંભળાતા નથી, માટે તને હદપારની સજા કરી.
ભાઈ ભાઈમાં ભેદ નહીં, નહીં કુટુંબમાં કલેશ. રાણી આવ્યા રાજ ભોમકા છોડાવી ભાભીએ.
વયો જાય થી સાની.
પ્રતિજ્ઞા કરું કે એક વખત આ કચ્છની પ્રજાને રાંધેલું ધાન નો રખડાવું તો જાડેજાનું બી નહીં.
અરે જા જા જેસલ, તારાથી થાય તે કરી લેજે.
આ રામ રામ જાઉં છું મોટા ભાઈ, રામ રામ છે ભાઈ, રામ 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 રામ.
એ આવજો જેસલભા, એ આવજો, એ આવજો.
આવજો, શું આવજો?
ચુમલા,
એ જેસલબા આવ્યા નથી હારા, આવશે તો ક્યાંક બધાના લોસે લોસા કાઢી નાખશે.
ચુમલા, હવે કાંઈક નિરાશ થઈ ગઢની અંદર.
હા, તમને નિરાશ થઈ પણ અમને અત્યારે હા સડી ગયો.
ચુમલા, હવે હું રાજમહેલની અંદર જાઉં છું.
હા હા, તમે મેલમાં આયલા જાઓ, અમે તો લોકલમાં લઈબડે આવશું.
હા, મહેમાન છે મને સાહેબ, તો રસોઈ બનાવવા જાઉં છું.
હા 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 હા, તમે જે બનાવો એમાં હું તો બાપા હાયલો જાય હવે.
તારા માટે શું બનાવું?
જુમલા, ક્રોધના આવેશમાં આવી અને જેસલને હદપારની સજા તો કરી, પણ છનછણાને ગયેલો કાળો ના મારી કચ્છની ધરા ઉપર જરૂર વિપતના વાદળા વરસાવશે.
હા બાપુ,
તો મારી તને આજ્ઞા છે કે આ કચેરીમાં બીડું ફેરવ, જેસલને જીવતો અથવા મરેલો મારા ચરણમાં હાજર કરે એને 1.25 લાખ રૂપિયાનું ઇનામ.
એવી આજ્ઞા.
ફેરવ બીડું.
તો આ કચેરીમાં બાપુની આજ્ઞા થકી બીડું ફેરવવામાં આવે છે કે જેસલબાને જે કોઈ જીવતા આગળ મરેલા પકડી પાડે એને 1.25 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં.
હલો.